સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી કારડિયા રાજપૂત સમાજના 16મા સમૂહલગ્ન પ્રસંગે ઉપસ્થિત સાયલા મહંતના પ્રતિનિધિ તરીકે પધારેલ પરમ પૂજ્ય વંદનીય અમરદાસ બાપુ અને એમની સાથે પધારેલ સંતશ્રી, પરમ આદરણીય સન્માનીય કારડિયા રાજપૂત સમાજના ભીષ્મ પિતામહ સમાન શ્રી કાનભા ગોહિલ, કારડિયા રાજપૂત સમાજના વર્તમાન પ્રમુખ આદરણીય શ્રી કિરીટસિંહજી ગોહિલ, મંત્રી શ્રી હિતેન્દ્રસિંહ મોરી, મંચ ઉપર બિરાજમાન સર્વ મહાનુભાવો, અત્યારે ઉપસ્થિત સમાજના વડીલો, યુવાનો, આપણા ત્યાં એવું કહેવાય છે કે યોગ્ય સમયે કરેલું કર્મ માણસ તેને ઘણું ફળ આપે. શિયાળામાં તમે કોઈને ડોલ ભરીને પાણી આપો, એના કરતા ઉનાળાની અંદર પ્યાલો ભરીને પાણી આપો, ડોલ કરતા પ્યાલા પાણીનું ફળ ભગવાન આપણને વધારે આપે. જેમ કે 1.25 લાખ બ્રાહ્મણોને જમાડવાનું જે કાંઈ ફળ મળે, એક નિરાધાર બાઈ જગતમાં જેનું કોઈ નથી, ઝાડ નીચે બાળકને જન્મ આપ્યો, એ વખતે એના કોઠામાં પ્રસૂતિની ભૂખની આગ લાગી હોય, કોઈ સવા પાસેનો શીરો કરી જો એને ખવડાવી દે, એને 1.25 લાખ બ્રાહ્મણોને જમાડવાનું ત્યાં આગળ ફળ પ્રાપ્ત થતું હોય છે. તો યોગ્ય સમય એટલે આજનો દિવસ. અને આપણે સૌ જાણીએ છીએ કે આજના દિવસનો મહિમા, આજે વસંત પંચમી છે. શરદ ઋતુએ વિદાય લીધી, વસંત ઋતુનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આજે પ્રકૃતિ ખીલી ઉઠશે, ઝાડ પાન જે છે પીળા રંગે રંગાઈ જશે.
અને આપણા શાસ્ત્રની અંદર એવું કહેવાય છે કે વસંત પંચમીના 40મા દિવસે આપણે હોળી આવે છે. વસંત પંચમી આવે એના 40 દિવસ પછી હોળી આવે. અને પહેલા ગામડાની અંદર એવું કહેવાતું હતું કે વસંત પંચમીના દિવસે લાકડાની પૂજા કરવામાં આવે, એ લાકડું ઘરમાં સાચવી રાખવામાં આવે અને હોળીના દિવસે એને આપણે પ્રગટાવતા હતા. અને વસંત પંચમી એટલે માં સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ આજે માનવામાં આવે છે. ત્રણ શક્તિ હિન્દુ સમાજની અંદર, હિન્દુ સનાતન ધર્મની અંદર છે: મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. અને હું તમે જાણીએ છીએ કે સરસ્વતી એ જ્ઞાનની દેવી છે અને જ્ઞાન દ્વારા આપણે મોક્ષની પ્રાપ્તિ કરી શકીએ છીએ. એટલે આજના દિવસનો ખૂબ આગવું અને અનેરું મહત્વ આપણે ત્યાં માનવામાં આવે છે. આજે જે વરઘોડિયાઓ પોતાના ગ્રહસ્થાશ્રમની અંદર પ્રવેશ કરી રહ્યા છે, પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે, એ સર્વ વરઘોડિયાઓને હું આ મંચ ઉપરથી મારી હાર્દિક શુભકામના પાઠવું છું કે એમનો ગ્રહસ્થાશ્રમ ધન્ય બને, એમનો ગ્રહસ્થાશ્રમ દિવ્ય બને, એમનો ગ્રહસ્થાશ્રમ ભવ્ય બને અને કડવી વેલની માફક એમની સંતતિ અને એમની સંપત્તિ વધે એવી માં સરસ્વતીના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. હું સંતતિ વધારવાનું એટલા માટે કહું છું કે આ દેશની અંદર એક જમાનો હતો કે આ દેશની અંદર તમારે તમારું પ્રભુત્વ સ્થાપિત કરવું હોય, તમારે રાજ કરવું હોય, સત્તા પ્રાપ્ત કરવી હોય તો તમારી પાસે શક્તિ જોઈતી હતી. માથા વાઢવાની તાકાત જેની પાસે હોય એ આ દેશની અંદર રાજ કરી શકતા હતા. પરંતુ આઝાદી મળ્યા પછી હું માનું છું કે હવે એની જરૂર નથી. જ્યારે જરૂર પડી ત્યારે પાડિયા બંધે, આપણે પાડિયા બની ગયા. જરૂર પડી ત્યારે માથા આપી દીધા ધર્મ, સંસ્કૃતિ, ગાય માટે. પરંતુ હવેનો યુગ એવો છે, યાદ રાખી લેજો કે જે સમાજના માથા વધારે હશે એ જ સમાજની ચીકણી આ રેસમાં લેવાશે, બાકી લેવાશે નહીં. આ યાદ રાખી લેજો. એટલે તમારું સંગઠન બને, શાસ્ત્રમાં કહ્યું છે કે સંગે શક્તિ કલો યુગે, કલયુગમાં સંગઠનથી મોટી કોઈ તાકાત માનવામાં આવતી નથી. છેલ્લા 20 વર્ષથી મને આનંદ છે કે કારડિયા રાજપૂત સમાજનું સંગઠન દિન પ્રતિદિન મજબૂત થઈ રહ્યું છે. આનાથી પણ વધારે તમારું સંગઠન મજબૂત થાય એવી માં ભવાનીને હું પ્રાર્થના કરું છું. માના ચરણોમાં નમ્ર મારી વિનંતી છે કે આ એક સમાજ જે છે કે પોતાની તાકાત ઉપર, પોતાની શક્તિ ઉપર અન્ય સમાજની રક્ષા કરવાની જેનામાં તાકાત છે એ સમાજને શક્તિમાં ભવાની આપે. આજે આ સમૂહ લગ્નનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને આ સમૂહ લગ્નની અંદર પધારો. આ સમૂહ લગ્ન નો અર્થ શું થાય? આજે સમૂહ ભોજનની વાત ચાલે છે, સમૂહ પાર્ટીઓ થઈ રહી છે અને સમૂહ લગ્ન થઈ રહ્યા છે. સમૂહ પાર્ટીઓ આપણે જોઈએ છીએ કે પેપરમાં તમે વાંચતા હશો, ટીવીમાં તમે જોતા હશો કે જેને આપણે ભદ્ર સમાજ કહીએ છીએ, જેની પાસે આપણે આશા રાખીએ છીએ એ ભદ્ર સમાજના નબીરાઓ, એ ભદ્ર સમાજની યુવતીઓ આજે ખુલ્લે આમ દારૂની પાર્ટીઓ કરી અને પોતાના પરિવારને કલંકિત કરી રહ્યા છે. એક બાજુ સમૂહ પાર્ટી ચાલે છે, બીજી બાજુ સમૂહ ભોજનની વાત ચાલે છે. પણ સમૂહ ભોજન એટલે શું? કે એક ભાણામાં ભેગા ખાવાથી જો સંપ અને એકતા વધતી હોય તો આ ગામ દીઠ, મહેલા દીઠ કૂતરા માટે એક જ ચાટ રાખવામાં આવે છે. આખો દિવસ ભેગા ખાય છે અને રાત્રે મને ને તમને ઊંઘવા પણ દેતા નથી. તો એક ભાણામાં ભેગા ખાવાથી સંપ અને એકતા વધતી નથી. ભેગું ખાવું એનો અર્થ શું થાય ખબર છે? કે એક બાપને 4 છોકરા હોય, એક 40,000 કમાય, એક 30,000 કમાય, એક 20,000 કમાય, એક 10,000 કમાય, ચારે ભાઈઓનો પગાર મજિયારો ભેગો કરવામાં આવે અને એક રસોડે ભોજન બને, એને ભેગું ખાધું કહેવાય. પેલું તો એઠું ખાધું કહેવાય, એ ભેગું ખાધું કહેવાય નહીં. એમાં સમૂહ લગ્નની અંદર આપણે જોઈએ છીએ કે અહીંયા કોઈએ લાખનું દાન કર્યું હશે, કોઈએ 5 લાખનું દાન કર્યું હશે, પણ હું એવું માનું છું કે લાખનું દાન જેણે કર્યું છે અને એનો જેટલો ભાવ સમાજ માટે આ સમૂહ લગ્નમાં છે, તો હું માનું છું કે જેણે 1000 રૂપિયાનું દાન કર્યું છે એનો પણ એટલો જ ભાવ આ સમાજ પ્રત્યે છે, આ સમૂહ લગ્ન પ્રત્યે છે. આપણે એને પણ તાલીઓના ગડગડાટથી વધાવી લેવા જોઈએ. અને આજે અત્યારે સમય ચાલી રહ્યો છે. હું આવ્યો ત્યારે એક દીકરી અહીંયા પ્રવચન કરી રહી હતી. હું દૂરથી આવતો હતો, એને સાંભળતો હતો. અસ્ખલિત ધારા એ દીકરીની વહી રહી હતી. મને આનંદ થયો કે સમાજની અંદર આવી દીકરીઓ આપણે શિક્ષિત કરી રહ્યા છીએ. અને હવે યુગ છે, આપણા યશસ્વી વડાપ્રધાન પણ કહે છે કે બેટી બચાવો બેટી પઢાવો. જો અન્ય સમાજની દીકરીઓ કલેક્ટર બની શકતી હોય, આઈપીએસ ઓફિસર બની શકતી હોય, મામલતદાર બની શકતી હોય, સચિવ બની શકતી હોય, તો કારડિયા રાજપૂત સમાજની દીકરીઓ પણ આ સ્થાન ઉપર બેસે. પણ એ ક્યારે બેસે કે એની જવાબદારી મારી તમારી છે, ખાસ કરીને પુરુષ વર્ગની જવાબદારી છે. હવે જમાનો બદલાઈ ગયો છે. હવે આ ઓઝલમાં રહેવાનો જમાનો નથી. આપણી દીકરીને ભણાવો, આપણી દીકરીને ગણાવો, એને સમાજની અંદર પોતાની પ્રતિસ્પર્ધા કરવાની સુંદર તક આપો. હા, હું એની સાથે લાલ બત્તી પણ તમને બતાવવા માંગુ છું કે હું અમદાવાદની અંદર રહું છું. મારા નવરંગપુરા વિસ્તારની અંદર લગભગ 25,000 પીજી છે. કેટલા? 25,000 પીજી છે. એટલે ત્યાં આગળ રહે છે. એમાં દીકરીઓ પણ હોય છે, છોકરાઓ પણ હોય છે. પરંતુ સવારે અમે ઘણી વખત રોડ ઉપર દ્રશ્ય જોઈએ છીએ ત્યારે દીકરીઓ સિગરેટ ફૂંકતી હોય છે, નાના નાના કપડાં પહેરી અને સમાજને કલંકિત, પરિવારને કલંકિત થાય એ વસ્ત્ર પરિધાન કરી અને જ્યારે નીકળે છે. એટલે મારી વિનંતી છે તમને કે દીકરીને ભણાવો, પણ દીકરી એ મર્યાદાનું સ્વરૂપ છે અને એ મર્યાદા એ પરિવારની મર્યાદા છે, એ કુળની મર્યાદા છે. એ મર્યાદા કલંકિત ન થાય એની પણ નજર તમારે તમારા સંતાનો ઉપર રાખવી જોઈએ. આ યાદ રાખી લેજો. હું હંમેશા કહું છું કે સંપત્તિનો વારસો મૂકીને તમે નહીં જાઓ તો ચાલશે, પણ સંસ્કાર રૂપી વારસો માણસનો કદાપી નષ્ટ થતો નથી. તમારા બાળકોની અંદર તમે સંસ્કારનું સિંચન કરો. સંસ્કાર હશે તો સંપત્તિ આપોઆપ પાછળ દોડ્યા વગર રહેશે નહીં. અને જો સંસ્કાર નહીં હોય તો ગમે તેટલી સંપત્તિ હશે, પુત્ર જો કુપાત્ર પાક્યો તો દારૂ ઢીંચશે, કાં તો જુગાર રમશે, કાં તો પેલા ક્રિકેટના સટ્ટામાં તમારી સંપત્તિ બરબાદ કરી નાખશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે બાળકોને સંસ્કારની જરૂર છે. તમારા બાળકોને તમે ભણાવો, ખૂબ આગળ વધે. માં ભવાનીના ચરણોમાં પુનઃ પ્રાર્થના કરો. કારડિયા રાજપૂત સમાજ દ્વારા પ્રતિ કાર્યક્રમની અંદર મને આમંત્રિત કરવામાં આવે છે.
જો કે આ કાર્યક્રમમાં તો મને પૂછ્યું નહોતું ને મારું નામ લખેલું, પણ એ તમે એટલે લખ્યું કે તમે અધિકારી છો એના, તમારો અમારા ઉપર અધિકાર છે. મારા બાપુજીની આ દિવ્ય પરંપરા વર્ષોથી તમે જાળવી રાખી છે. મને તો પત્રિકા નથી મળી, હું તમને કહી દઉં, હું પત્રિકાની આશાય રાખતો નથી. સંજયસિંહનો ગઈકાલે ફોન આવ્યો મને કે મહારાજ તમારી પત્રિકા, મેં હું મારે વિક્રમસિંહ બારડ જોડે વાત થઈ ગઈ છે, મારી પત્રિકાની તમે ચિંતા કરશો નહીં, હું તો અધિકારી છું, વગર નિમંત્રણે પણ આ સ્ટેજ ઉપર આવીને બેસવાનો મારો અધિકાર છે.
જય ભવાની.
અને એ અધિકાર તમે મને આપ્યો છે. પણ મારી દિલીપદાસજી પોતે આજે આવવાના હતા, ગઈકાલે અમે સાથે હતા બંને જણા. મેં એમને પૂછ્યું, રાત્રે અમે એક કાર્યક્રમમાં હતા, મને કહ્યું કે મહારાજ એટલા બધા કાર્યક્રમ છે, જો સમય મળશે તો હું ચોક્કસ આવવાનો પ્રયાસ કરીશ, અને કદાચ જો સમય મળે તો એ કદાચ સમયના અનુસાર એમની અનુકૂળતા પ્રમાણે આવે. પરંતુ અત્યારે આપણી વચ્ચે જનક સાહેબ, પૂજ્ય જનક મહારાજ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું અહીંયા મંચ ઉપરથી એમનું હાર્દિક સ્વાગત કરું છું. બધા ખૂબ સુખી થાય, ખૂબ સંપત્તિવાન થાય. સર્વે જના સુખીનો સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ભગવાન તમને સુખી કરે એ જ શબ્દોમાં મારી વાણીને વિરામ આપો. અસ્તુ, ધન્યવાદ. મારી સાથે હાથ લાવ્યા છો, લાવ્યા હોય તો ઊંચા કરો. અને આ નહીં, આ મુઠ્ઠી, આ સંગઠનની મુઠ્ઠી છે, આ પંચનિષ્ઠાની મુઠ્ઠી છે, આ કારડિયા રાજપૂત સમાજની એકતાની મુઠ્ઠી છે. મારી સાથે જયઘોષ કરજો. જય ભવાની, જય ભવાની, જય ભવાની, અસ્તુ, ધન્યવાદ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની. ખૂબ ખૂબ આભાર બાપુ. આવા જ એક પરમ વંદનીય પ્રાતઃ સ્મરણીય ભક્ત ભૂષણ સદગુરુ શ્રી જનકશ્રી સાહેબ અમરધામ આશ્રમ છલાળાથી આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે સમાજના પ્રમુખ શ્રી કિરીટસિંહ ગોહિલ અને મંત્રી શ્રી હિતેન્દ્રસિંહ મોરીને વિનંતી કરીશ કે તેઓ પુષ્પ